હાય, કેમ છો બધા? મજામાં? કેવી લાગો છો? આજે અમે જાય છે, મારા બેનની ઘરે છોકરો આવ્યો એને, તો એની છઠ્ઠીમાં જાય છે અમે. તો આગળનો વ્લોગ હું એમાં તમને બતાવીશ. એ મારી બેન આવી. સેજુ બેન તો જો ઉષા કાન કરીને ફરે. અમે હાલીને પકડી લીધી છે 11 નંબરની બસ. રિક્ષા જડી નથી તો શું કરે બીજું? છઠ્ઠી પૂરી થઈ ગઈ એટલે અમે ફોટા પાડ્યા થોડાક લોકેશ હારે. નામ લોકેશ રાખ્યું. મામા ને મામી થાય મારા ભાઈને. આ હું મોટી માસી થાવ, મારાથી નાનકડી બેનનો છોકરો હે. આ મારી ઢીંગુ, ઢીંગુ હરખાય જો. આ મારી બેન મોટી, મોટી બેન, મોટી બેનની છોકરી હે આ. એન્જલ નામ હે બેનની છોકરીનું નામ. લોકેશભાઈ હુઈ ગયા. આ મારી નાનકડી બેન. ઓ મારા પાયલ માસી એમ કે લોકેશ. આ લોકેશની બેન, મારી નાનકડી બેનની છોકરી દેવાંશી.
ગોંડલમાં બહુ બનાવે, ગોંડલમાં બહુ બનાવે. હા, સેવ ટમેટા.
સેવ ટમેટા ને ચાપડી.
હા.
હા.
એ વધારે.
એલી બાજુ આ જ ફેમસ છે.
ખાઈ લીધા પછી બહુ ઠંડી લાગે ને, તો અહીંયા જો બધા તાપણું કરીને બેસી ગયા. આમ પેટ પૂજા થાય ને પછી બહુ ટાઢ વાય. બાવળાના લાકડા ગોતી ઠંડી લાગતી હતી તે બધાએ તાપણું કરી લીધું, પછી ખોળાચું રાખીને બેસી ગયા.